પારડીમાં આદર્શ નિવાસી કન્યા શાળામાં 80 વિદ્યાર્થીનીઓ માટે ફાયરની સુવિધાના દાવા કરતા જવાબદાર અધિકારીઓ. વાપીના બદલે પારડીમાં જ શાળા ચલાવતા આજે પણ સ્થળાંતર ન થતાં હજી 3 વર્ષની રાહ જોવી પડશે. બાજુમાં શાળાનું બાંધકામ મુદ્દે વિવાદિત જમીનને લઈ હાલ બાંધકામ મુલતવી રાખી ચીવલમાં સ્થળાંતર થશે. પારડી કોલેજ પાછળ નીલકંઠ સોસાયટીમાં આવેલ આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર સંચાલિત આદર્શ નિવાસી કન્યા શાળા વાપી, જે વાપીના બદલે પારડીમાં ચાલી રહી છે. અહીં શાળામાં ધોરણ 8, 9, 10ના વર્ગમાં કુલ 80 વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. શાળાના આચાર્ય પાયલબેન તરીકે ફરજ બજાવતા તેમજ ત્રણ શિક્ષિકા, એક રસોઈયો અને એક પટાવાળા સેવા બજાવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી આ શાળા વિવાદમાં આવી રહી છે, કારણ કે અહીં બાજુમાં નવું શાળાનું નિર્માણ થવાનું હતું, જે વિવાદિત જમીનને લઈ હાલ બાંધકામ મુલતવી રાખવામાં આવ્યું છે. અને હવે આ શાળાને આચાર્ય પાયલબેનના જણાવ્યા મુજબ પારડીના ચીવલ ગામે સ્થળાંતર કરવામાં આવશે, જેને હજી 3 વર્ષનો સમય લાગશે. અહીં ફાયરની સેફ્ટી બાબતે વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડ નિયમ મુજબ સાત ફાયરના બોટલો મૂકવામાં આવ્યા હોવાની મૌખિક માહિતી આપી ફાયર સેફ્ટીના દાવા કર્યા હતા. ત્યારે સરકારી શિક્ષણ વિભાગના ફાયરની ટીમ આ બાબતે સ્થળ ઉપર તપાસ કરી નિયમ મુજબ ફાયર સેફ્ટી સાધનો મૂકવામાં આવ્યા કે કેમ તે તપાસે તે જરૂરી બની રહ્યું છે, કારણ કે રાજકોટની અગ્નિકાંડ ઘટના વલસાડ જિલ્લામાં ન બને તે માટે આદર્શ નિવાસી કન્યા શાળામાં ઉપરી અધિકારી ધ્યાન દોરે તે જરૂરી છે. તેમજ નિયમ મુજબ જે રમવા માટેનું મેદાન કોન્ટ્રાક્ટર દિલીપભાઈ દ્વારા પૂરી પડાય કે કેમ તે અંગે પ્રશ્નો ઉઠ્યા હતા. અગાઉ શાળાના વિદ્યાર્થીઓ માટે શૌચાલયની સમસ્યા હતી, જે આજે પણ તે સ્થિતિમાં દેખાઈ રહી છે. ત્યારે સરકારે આવા કોન્ટ્રાક્ટર પાસે નિયમ મુજબ શાળામાં વિદ્યાર્થીઓના રમતગમતનું મેદાન તેમજ દરેક સુવિધા મળે છે કે નહીં તે માટે એકવાર વિઝિટ લે તેવી લોકોમાં બૂમ ઉઠી રહી છે. ત્યારે પારડી નગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટીની એનઓસી આપવામાં આવી છે કે નહીં તે બાબતે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે નગરપાલિકા પણ આ બાબતે ધ્યાન દોરે તે જરૂરી બની રહ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.